lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, માનવ જીવન માનવ જીવનમાં શું ભૂલવું ને શું યાદ રાખવું બહુ મહત્ત્વની વાત છે ને. આપણે કઈ વસ્તુ ભૂલવી જોઈએ અને કઈ વસ્તુ યાદ રાખવી જોઈએ? આપણે બધું જ યાદ રાખીને ચાલીએ છીએ, કોઈ વસ્તુને ભૂલતા જ નથી. અને આ જ વસ્તુ માનવ જીવનમાં દુઃખનું કારણ બને છે. આપણે આપણી કડવી યાદો છે એને ભૂલી જઈએ, મીઠી યાદોને યાદ રાખો તો એના સંસ્મરણથી જ આપણું જીવન સરસ થતું જાય. પણ આપણે એને નથી સમજતા. છે દુનિયાની જે રીત છે એમાં આ વસ્તુ છે કે ભાઈ ભૂતકાળ કૂદીને સામે આવે ને એમાં બી ખરાબ ભૂતકાળ હોય તો એક સેકન્ડમાં જ આવી જાય. તો માણસે આ બાબતે બહુ જ લાંબો વિચાર કરવો જોઈએ ને કઈ બાબત યાદ રાખવી ને કઈ ભૂલી જવી. જો એની પર એ મનોમંથન કરે અને ખોટી વાતો, ખરાબ વાત, દુઃખની વાત ભૂલી અને સારી સુખની અને સારા બનાવોની ઘટનાઓ જે છે એને યાદ રાખીને જીવનને આગળ વધારે તો બહુ સરસ રીતે જીવન જીવી શકે. શું ભૂલવું અને શું યાદ રાખવું, મિત્રો આના માટે એક બહુ નાનકડી પણ બહુ સરસ મજાની વાર્તા સાંભળીએ. એક હોસ્પિટલ હતી, નાની હોસ્પિટલ. એ હોસ્પિટલમાં એક ડૉક્ટર પોતાના એક મિત્ર સાથે વાતચીત કરી રહેલા હતા અને થોડા સમયમાં એક દર્દી ડૉક્ટરની કેબિનમાં આવ્યા. ડૉક્ટરે મિત્ર સાથેની વાત અટકાવીને પેલા દર્દીને તપાસ્યો અને પોતાની પાસે જે દવા હતી એ દર્દીને આપી અને દર્દીને કીધું કે ભાઈ, આ દવા મોઢામાં મૂકીને તરત ગળી જજો, વધુ સમય મોઢામાં મૂકીને રહેવા નહીં દેતા. એટલું એ કરી વાત કરી, ડાક્ટરે દર્દીને દવા આપી. દર્દી દવા લઈને કેબિનની બહાર નીકળી ગયો અને મિત્રોએ ડૉક્ટરની સાથે ફરી વાત શરૂ કરી. હજી એ બેની વાત થોડીક ચાલી ત્યાં બીજો દર્દી અંદર આવ્યો. એને ડાક્ટરે તપાસ્યો, એને દવા આપી અને દવા આપીને એક સલાહ આપી કે ભાઈ, આ દવા આપું છું તે મોઢામાં રાખીને થોડીક વાર એને મોઢામાં ઓગાળજો અને પછી ધીરે રહીને એને ગળે ઉતારી દેજો. એ દર્દી પણ દવા લઈને નીકળી ગયો.
હવે ડૉક્ટરના મિત્રએ વિચાર કર્યો કે ભાઈ ડૉક્ટરે દર્દીને દવા તો આપી, પણ પેલા એકને એવું કીધું કે ભાઈ તું તરત ગળી જજે, મોઢામાં નહીં રાખતો. બીજાને એવું કીધું કે તું મોઢામાં રાખજે, થોડી વાર રહીને ગળજે. તેનો મતલબ શું એમ? આવું કેમ કીધું ડાક્ટરે? એને એ વ્યક્તિએ પોતાના ડૉક્ટર મિત્રને આ પ્રશ્ન પૂછ્યો કે ભાઈ તમે આવું કેમ કર્યું? ત્યારે ડાક્ટરે પોતાના મિત્રને કીધું કે હે દોસ્ત, પહેલાં દર્દીને જે મેં દવા આપીને એ એટલી બધી કડવી હતી કે જો એ મોઢામાં રાખે તો એનું મોઢું કડવું થઈ જાય અને એને દવા પ્રત્યેનો અભાવો થાય, અને બીમાર તો છે જ ને એમાં આવી કડવી દવા ખાઈને વધુ દુઃખી થાય. એટલે એને કીધું કે ભાઈ તું તરત ગળી જજે. અને બીજાને આપી, તે મીઠી હતી, એટલે એને એવું કીધું કે ભાઈ દવા થોડી વાર મોઢામાં રાખજે એટલે એનું મોઢું મીઠું થાય ને પછી દવા ગળી જાય, તો એને પણ તકલીફ ના પડે ને એને બી એમ થાય કે ભાઈ દવા ખવાય, એની જલ્દી સારો થાય. તો મિત્રો આ નાનકડી વાર્તા પરથી આપણે બી સમજવાનું જ કે માનવ જીવનમાં આપણી કડવી વાતોને આપણે ભૂલી જઈએ, એને તરત ગળી ગયા એમ માનીને ભૂલી જવાનું કે ભાઈ મેં તો દવા મૂકીને ગળી ગયો, કડવી દવાનો સ્વાદ મારા જીભ પર આવ્યો નથી, જીવનમાં આવ્યો જ નથી. અને મીઠી મીઠી એટલે સારી ઘટનાઓ આપણા જીવનમાં જે કંઈ પણ બની છે એને વારંવાર યાદ કરીને આપણા સ્મરણમાં લાવીને એનાથી આપણે જે પ્રેરણા મેળવીએ એ મીઠી દવા જેવી છે કે ભાઈ દવા પણ ખાધી, એ આપણા જે સારા કર્મો, ઘટનાઓ, બનાવો જે બન્યા જેમાંથી આપણે કંઈક શીખા ને આપણા જીવનને આપણે ઘડ્યું. તો મિત્રો આ જેમ કડવી દવા ને મીઠી દવા, જેમ ડૉક્ટરે એને સલાહ આપી કે ભાઈ આ ગળી જજે, આપણે બી આપણી કડવી ઘટનાઓને ગળી જઈએ ને ભૂલી જઈએ, બહુ સરસ થઈ જાય. અને મીઠી દવાની જેમ આપણી સારી જે ઘટનાઓ છે એને યાદ કરીને એમાંથી પ્રેરણા લઈને આપણા જીવનમાં ચાલીએ તો કેટલું સરસ પરિણામ મળે. બહુ નાની વાત હોય, આપણે યાદ જ નથી રાખતા ને. આપણે હંમેશા દરેક ઘટના યાદ રાખીને જીવનમાં આગળ વધીએ છીએ. એમાં છે ને મિત્રો, માણસ જે માણસ દુઃખી છે એના માટે રાત બહુ લાંબી છે, ધ્યાન રાખજો. આપણા સમાજમાં જોજો, જે માણસ દુઃખી છે ને એના માટે એ સમય વિતાવવો અઘરો છે ને એને બહુ લાંબી લાગે. અને સુખી છે જે માણસ તેના માટે તેના માટે રાત એક ક્ષણની છે. એને એવું લાગે કે મેં સુખ ભોગવું, આ તો જલ્દી પતી ગયું ભાઈ, હે સવાર પડી ગઈ. પેલો જે દુઃખી છે તેને સવાર પડતા પડતા પહોર ગણવા પડે ને આને કંઈ નહીં, આને આમ પેલું જાણે આમથી આમે પાસું ફેરવું રેશમી પેલા ગાદલા પર ને રાત પતી ગઈ. તો મિત્રો સુખ દુઃખ પણ આવા છે, દુઃખને ભૂલી જાઓ, જીવનમાંથી હટાવો, દુઃખદ ઘટનાઓને રજા આપો અને જે સારી સુખદ ઘટનાઓ છે તેને જીવનમાં જોડીને આગળ ચાલો.
તો માનવીએ નક્કી કરવાનું છે પોતાની જાતે કે શું ભૂલવું અને શું યાદ રાખવું, બરાબર? તો મિત્રો, આજની વાર્તા ગમી તો લાઈક શેર જરૂર કરજો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમને ઘણું બધું જાણવા મળવાનું છે. તો ચાલો બદલીએ જી. નમસ્તે.